હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી રામ ઇન્ટરનેશનલ કંપની બહાર દૂષિત પાણીની લાઈન લીકેજ થતા પ્રદૂષિત પાણી ફરી વળ્યું હતું. ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ કરતી કંપનીમાંથી કેમિકલયુક્ત પાણી લીકેજ થઈ કંપની બહાર રોડ પર અને વરસાદી કાંસમાં વહેતું થયું હતું. આ ઘટના અંગે જીપીસીબીએ જાગૃત નાગરિકની ફરિયાદને આધારે મોનિટરિંગ ટીમ દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ કંપનીને પ્રાથમિક નોટિસ આપી હતી. જીઆઈડીસીમાં પ્લોટ નંબર A 1419 420 પર આવેલ શ્રીરામ ઇન્ટરનેશનલ કંપની દ્વારા કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલ હોવાની સાથે ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ કરે છે. ગતરોજ કંપનીના પ્રદૂષિત પાણી વહન કરતી ઓવરહેડ લાઇનમાં લીકેજ સર્જાયું હતું. કંપનીના ગેટ બહાર જ આ લીકેજ હોવા છતાં કંપની દ્વારા લાઇન બંધ ન કરી રિપેર કામ કરવામાં ન આવ્યું હતું, જેને લઈ લીકેજ થયેલ રાસાયણિક પાણી કંપની ગેટ બહાર થઈ રોડ પર ફેલાયું હતું અને કંપની બહાર આવેલા વરસાદી કાંસમાં વહી રહ્યું હતું. જે અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબી ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ કરી પ્રાથમિક કંપનીને સ્થળ નોટિસ આપી હતી, તેમજ કંપની બહાર કાંસમાં રહેલ દૂષિત પાણીના તેમજ કંપનીના પાણીના સેમ્પલ લીધા હતા અને આ અંગે જરૂરી સૂચના આપી કંપનીને ત્વરિત અસરથી લીકેજ દુરસ્ત કરવા તાકીદ પણ કરવામાં આવી હતી.